નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Banasguruvani Education News Banaskantha. મિત્રો, આ વિડીયોમાં આપણે મહત્વની ચર્ચા કરવા જઈ રહ્યા છીએ ધોરણ પાંચના જે સેટ એક્ઝામના રિઝલ્ટને લઈને. તો જ્યારે બાળકનો સીટ નંબર, એની જન્મ તારીખના માધ્યમથી આપણે એનું રિઝલ્ટ જોઈ શકીએ છીએ seb ની જે વેબસાઇટ છે seb dot ORG ઉપર. પરંતુ શાળા કક્ષાએ તમામ વિદ્યાર્થીઓએ જે પરીક્ષા આપી છે એનું રિઝલ્ટ જોવા માટે ખૂબ જ સરળતાથી આપણે આ રિઝલ્ટ જોઈએ છે. ત્યારે આવો વાત કરીએ આ વિડીયોની અંદર કે આપણે તમામ બાળકોનું સરળતાથી રિઝલ્ટ કેવી રીતે જોઈ શકીએ. તો એના માટે સૌપ્રથમ આપણે ક્રોમ ઓપન કરીશું. ઓપન કર્યા પછી આપણે એસએસએ ગુજરાત લખીશું. અહીંયા જોઈ રહ્યા છો કે એસએસએ આપણે ગુજરાત લખતાની સાથે એસએસએ વેબસાઇટ અહીંયા ઓપન થઈ ગઈ છે અને એની અંદર આપણે જે ઓનલાઈન એટેન્ડન્સ સિસ્ટમ છે એને આપણે ક્લિક કરશું, જે ઓપન થઈ ગઈ છે. અને એની અંદર આપણે યુઝર આઈડી અને પાસવર્ડ જે શાળા કક્ષાનો ઓનલાઈન એટેન્ડન્સનો હશે તે એન્ટર કરવાનો રહેશે અને જે કેપ્ચા કોડ છે એ કેપ્ચા કોડ એન્ટર કરીને સબમિટ બટન ઉપર ક્લિક કરવાનું રહેશે. અહીંયા આપ જોઈ રહ્યા છો કે જે તમામ વિગતો છે એ ખુલી ગઈ છે અને રિઝલ્ટ જોવા માટે થ્રી ડોટ ઉપર ક્લિક કરીને કોમન એન્ટ્રન્સ ટેસ્ટ પરિણામ ધોરણ પાંચ ઉપર ક્લિક કરશું. તો આપ સર્વે જોઈ રહ્યા છો કે અહીંયા તમામ જે બાળકોએ એક્ઝામ આપી હતી એ તમામ બાળકોનું રિઝલ્ટ ડાઉનલોડ રિઝલ્ટ ઉપર ક્લિક કરતાની સાથે આપણે રિઝલ્ટ મેળવી શકીએ છીએ. તો મિત્રો, આ રીતે બિલકુલ સરળતાથી આપણે ધોરણ પાંચના જે તમામ વિદ્યાર્થીઓ છે એનું રિઝલ્ટ ડાઉનલોડ કરી શકીએ છીએ. છતાંય આપનો કોઈ પ્રશ્ન હોય કે કોઈ કોમેન્ટ હોય તો જરૂરથી મારા કોમેન્ટ બોક્સમાં કરવા વિનંતી છે. ફરીથી મળીશું એક નવા વિડીયો સાથે, એક નવી માહિતી સાથે. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.